ઓસ્ટ્રેલિયાની ધરતી પર મા ઉમિયા માતાજીના વધામણા. ઓસ્ટ્રેલિયાની ધરતી પર મા કુળદેવી ઉમિયા માતાજીની પધરામણી થતાં જ કડવા પાટીદાર પરિવારોમાં મા કુળદેવી ઉમિયા પ્રત્યેની અતૂટ આસ્થા અને શ્રદ્ધાના દર્શન કરાવ્યા હતા. પાટીદાર પરિવારોએ 100 કરોડ રૂપિયાના ખર્ચે મેલબોર્નમાં કુળદેવી મા ઉમિયા માતાજીનું ભવ્ય મંદિર નિર્માણ કરવા સંકલ્પ કર્યો હતો. ઓસ્ટ્રેલિયામાં શિખરબદ્ધ ભવ્યાતિ ભવ્ય મંદિર બનાવવાનો દ્રઢ સંકલ્પ કરાયો છે. મા કુળદેવી ઉમિયા માતાજીની પધરામણી થતાં જ ઓસ્ટ્રેલિયા વસતા હજારો પાટીદારોમાં આનંદ, મંગલ, ઉત્સાહ છવાયો હતો. હજારો શ્રદ્ધાળુઓ પરિવારોએ મા ઉમિયા માતાજીના રગભેર કર્યા વધામણા કર્યા હતા. પાટીદારે મન મૂકીને લાખો ડોલરનો ધોધ વાવ્યો હતો. 1,11,111 રૂપિયાની ઉછામણી સાથે મહાઆરતી કરી હતી. તે સાથે જ જય જય ઉમૈયાના ગગનભેદી નાદ ગુંજ્યા હતા. ઓસ્ટ્રેલિયામાં મા નિર્માણ થનાર ભવ્યાતિ ભવ્ય મંદિરમાં મા ઉમિયા માતાજીની દિવ્ય અલૌકિક મૂર્તિની સ્થાપના કરવામાં આવશે, જે માટે રાજસ્થાનમાં કલાકારો દ્વારા મા કુળદેવી ઉમિયા માતાજીની દિવ્ય અલૌકિક મૂર્તિનું નિર્માણ થઈ રહ્યું છે. મા કુળદેવી ઉમિયા માતાજીની ઓસ્ટ્રેલિયામાં કુમકુમ પગલે પધરામણી થતાં જ આયોજિત શોભાયાત્રા અને ગરબામાં મન મૂકીને શ્રદ્ધાળુઓએ નાચગાન કર્યું હતું. લોકપ્રિય સાગર પટેલે ગરબાની રમઝટ બોલાવી હતી. મેલબોર્ન ખાતે રહેતા અને મૂળ સરઢવ ગામના પાટીદાર યુવાન અમિત પટેલે કહ્યું હતું કે મા કુળદેવી ઉમિયા માતાજીની પધરામણીની અલૌકિક ક્ષણો અમારા માટે ધન્ય બનાવી રહી છે. અમે મેલબોર્નમાં મા કુળદેવી ઉમિયા માતાજીના ભવ્યથી ભવ્ય મંદિર નિર્માણ માટે તન, મન અને ધનથી સહકાર આપવા તૈયાર છીએ. ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાનના લક્ષચાંડે મહાયજ્ઞ મહોત્સવના મીડિયા કન્વીનર જ્યોતિ પટેલે જણાવ્યું હતું કે ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન સહિતના સ્થળો પર મા કુળદેવી ઉમિયા માતાજીની પધરામણી કરવામાં આવશે. ભવ્ય ઉત્સવ સાથે ગરબાના કાર્યક્રમો યોજાશે. ઉમિયા માતાજી સંસ્થાનના માનદ મંત્રી દિલીપ કાકા નેતાજીએ જણાવ્યું હતું કે મા કુળદેવી ઉમિયા માતાજીની દિવ્ય અલૌકિક મૂર્તિની સ્થાપના કરવામાં આવશે. ઓસ્ટ્રેલિયામાં વસતા કડવા પાટીદાર સહિત તમામ જ્ઞાતિના શ્રદ્ધાળુઓ મા ઉમિયા માતાજી પ્રત્યે આસ્થા અને શ્રદ્ધામાં વધારો થઈ રહ્યો છે. રાજુભાઈ D Patel, Patan news 24, Patan.